દર વર્ષે એકવીસ નવેમ્બરના રોજ સમગ્ર વિશ્વમાં વિશ્વ મત્સ્ય ઉદ્યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારત જેવા વિશાળ દરિયાઈ સીમા ધરાવતા દેશ માટે આ દિવસનું વિશેષ મહત્વ છે અને તેમાંય જ્યારે વાત ગુજરાતની હોય ત્યારે ઉજવણી વધુ ગૌરવપૂર્ણ બની જાય છે. દેશનો સૌથી લાંબો દરિયાઈ કિનારો ધરાવતું રાજ્ય હોવાથી ગુજરાતને ભારતના મત્સ્ય ઉદ્યોગનું પાવર હાઉસ માનવામાં આવે છે. મત્સ્ય ઉત્પાદનના ક્ષેત્રે ગુજરાત આજે દેશમાં મોખરાનું સ્થાન ધરાવે છે. દરિયાઈ માછલીના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં બીજા ક્રમે છે, જ્યારે કુલ માછલી ઉત્પાદનમાં છઠ્ઠું સ્થાન ધરાવે છે. તાજેતરના આંકડાઓ મુજબ ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં દરિયાઈ માછલીનું ઉત્પાદન સાત પોઈન્ટ ચોસઠ લાખ મેટ્રિક ટન અને અંતર્દેશીય માછલીનું ઉત્પાદન બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખ મેટ્રિક ટન મળીને ગુજરાતમાં કુલ દસ પોઈન્ટ બેતાલીસ લાખ મેટ્રિક ટનથી પણ વધુ મત્સ્ય ઉત્પાદન નોંધાયું હતું. ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્યનું કુલ મત્સ્ય ઉત્પાદન વધીને અગિયાર લાખ મેટ્રિક ટનથી વધુ થવાનો પ્રાથમિક અંદાજ છે. છેલ્લા ચાર વર્ષમાં રાજ્યનું કુલ મત્સ્ય ઉત્પાદન વાર્ષિક સરેરાશ નવ પોઈન્ટ ત્રીસ લાખ મેટ્રિક ટનથી વધુ નોંધાયું છે, જે રાજ્યની જળ સંપત્તિની તાકાત દર્શાવે છે.
રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.